હેલો, તમે બે ક્યાં આવ્યા છો લ્યા?
હવે માટી
દીવ આવ્યા છો? દીવ શું રમો છો તમે?
માટી.
માટી રમો છો?
અમે અમે ઓર્ડર લઈએ છે અને બસ એક વસ્તુ મંગાવવાની પ્લીઝ.
મેગી મને મને પણ બધું ભૂખ લાગે તો મેં શું કરું? મેગી લાવો, બે મેગી, બે વડાપાવ.
હા,
નિશાંત
બનાવો બનાવો, કંઈક બનાવો.
सॉरी आपके लिए भाई सूप ही सूप ही है सूप। ये मैं मैगी बना देती हूँ।
ઓર્ડર ચલાવી.
मैं नहीं करता धंधो।
ભાઈ, મારી બે સેન્ડવિચ.
हाँ, हमें नहीं करता धंधो। हाँ बना रही हूँ,
હા, તો મફત આલજો, વાંધો નહીં.
हाँ बना रही हूँ तुम्हारी सैंडविच। પૈસા આલવા પડે. હા, પૈસા આલવા પડશે.
ક્યારનો ઓર્ડર આલ્યો, કઈ રેડી તો થયું નથી.
મેગી બનાવો ને મસાલો બસાલો નાખજો પાછા.
અરે હા, અરે હા, નહીં નાખે તમે મેગીમાં.
કલાક કરી છે મેગી બનાવતા, ભૂખ લાગી છે બરાબર.
અરે હા, અરે હા, એક મિનિટ.
બરાબર.
અરે મને બહુ મોટી વેગ આપે છે. એ ગંદા કર યાર. ભાઈ ગંદા હાથ કરીએ. હા, જો જો, ચાલો ને. મોટી મોટી ગો. પાણી પાણીમાં ગંદા કરી. અમે પાછા ગંદા કરી નાખ્યા. પાછા ગંદા કરી આવે, પાછા મોટી આવે. અરે બહુ મોટી. અરે બાપ રે. પાણી ભરી ગયા. વાહ, ચાલ ચાલ બસ ચાલ મેલો મેલો ગંદો કર. હું આનાથી ધોઈ. હું શાલ મૂકતા.
ઓય, તું બેસતી નહીં.
અરે હું આ શાલ
તું બેસતી નહીં બેટા, ભીની ના થતી.
આવશે પછી મંગળવાર નથી.
ના ના, અમે બસ શેલ ગોત અમે શેલ ગોતી, શેલ.
હે, સેલ ગોતીને શું કરશો? જો આઈ રહ્યો, જો આઈ રહ્યો,
પથ્થર ક્યાં હોય?
પથ્થર છે.
ના ના, શેલ.
ગોતીને બતાવો. ચલો મને સેલ.
હા, તો મને બહુ બધા મળ્યા.
બસ,
હે, કેમ ન ધોઉં? પાણી ના ગયું. પણ એટલું બધું પાણી બી ક્યાં આવે છે? હા, બીજું હાર મને.
ક્યાં બતાવો તો બતાવો, વિડીયોમાં બતાવો. ચલો ક્યાં છે બતાવો આમ.
આ બે મહિલા મન ઓર હું ઓર ગોતું.
હા બતાવો, આમ હાથમાં બતાવો. અરે આમ હાથમાં હથેળીમાં રાખીને. હા, આને સેલ કહેવાય.
હા, બીજા મેં ઓર ગોતા.
અરે નથી ગોતવા. ચલો, તમારે રમવાનું પૂરું થયું કે નહીં?
ના, નહીં થાય, અમાર ગટ્ટો ખોદવાનો.
ગડ્ડો ખોદવાનો છે. કેટલા ફૂટનો ગડ્ડો ખોદવાનો છે?
સો ફીટ.
સો ફીટ. બાપ રે, સો ફીટ એટલે
હા,
સો ફીટ એટલે
ખબર નહીં. એ જે મીન છે.
સમૃદ્ધિ રમાઈ ગયું?
ના,
શું ના, સાંજના સાડા સાત વાગ્યા. ચલો, જો બીચ બી ખાલી થઈ ગયો હાવ, આપણા સિવાય કોઈ નથી.
હવે નહીં ખોદવાનું, હવે પાણી ભરવાનું.
શું ગેમ રમો છો તમે?
હવે પાણી ભરવાનું તો ખોદો સો ફીટ નો.
સો ફીટ નો, બાપ રે.
હવે પાણી ભરવાનું હતું આમાં.
શું ભાઈ, તો હવે ગેમ ઓવર થઈ ગઈ, અંધારું થઈ ગયું, ઘરે જવાનો ટાઈમ થઈ ગયો. એ હમણાં સમુદ્ર દેવતા આવશે ને, જો પાણી હમણાં ધીમે ધીમે વધશે, એ જાતે ભરાઈ જશે. હા,
ચલો, હું ફોટો પાડું.
ફોટો પાડો. ચલો હું પાડી દઉં. ચલ તારા સંગાતે, બરોબર?
હા, ચલો. ફોટો કરો છે કે વિડિયો? રાખો રાખો.
ફોટો બંને. અરે પાડ્યો મેં, આમાંથી આ દબાવું ને એટલે ફોટો પડી જાય.
અહીંયા અંદરનું તો જો દો.
હા હા દેખાય છે. ચલો, હા હા
અહીંયા અંદરનું તો.
બસ, મજા આવી ગઈ રમવાની.
હા, મજા આવી.
કઈ જગ્યાએ આવ્યા હતા તમે?
દીવ.
દીવ. ક્યાં આવ્યું દીવ?
મને નહીં ખબર.
મજા આવી?
બરાબર શેલ
હવે સેલ ને જવા દે, ચલ.
લાઈ ફેંકી દેવું.
હલો.